આ તો મોડું ઘણું થઈ ગયું છે.
ઓ ખૂબ મોડું એટલે આમ.
આ માબડો કડો છે કેનો છે? ઘર તો એનું છે કે? હે, આ કડો એનો છે ને?
હવે હવે કરશન ભગત નો કડો લાગે છે આ તો.
હવે મારો આપણે આવલ તો ઘણો ટાઈમ થઈ ગયો છે.
એટલે આ શેઠ ચાર આયા હતા, ખબર છે ને આપડે તો
હવે આપણે તો માર્કેટમાં આવ્યા તારી ખબર, એક આવ્યા હતા આપણે આઈડા વેચવા.
પર ની પરાર આયા હતા એટલે ને ખૂબ આને રાતના તો.
હવે ઘણો ટાઈમ થઈ ગયો. હમ ઘણા વાગ્યા.
અને આ
એ રોટલા તો હશે કે નહીં?
બચ્ચું રોટલા તો અહીંયા આપણે કરશન ભગત મોટું નામ નથી.
એવું છે?
હવે તમે ચિંતા ના કરો, રોટલા તો અહીંયા મળી જાય છે બધું.
એ આખા ગામના છે ને કોઈ હો ના કરે ને કરશન ભગત ની હો કરે છે.
હા, તમારે મોટું માથું એટલે આખા ગામમાં પહેલો ને પહેલો નંબર એનો. અડધી રાતે કોને અડધી રાતે રોટલા એને મળી રહે. કરશન ભગત, એ કરશન ભગત, ઉઠે એમ લાગતા ને જાય છે.
જાવું જ પડશે ને, લાગે હુઈ ગયા છે.
હળો તાર.
હડો. હા, હોજાન જો પોતી તો
ઓહો હો, ભજનમાં બે રાજાને ઉજાગરા કર્યા છે શું એની તો જો મજા.
ઓ ભગત, ઓ ભગત,
ઉઠો.
ભગત,
ભગત, કોણ છે અત્યારે આટલી અડધી રાતના? કયો પગ તાણા છે લ્યા? કૂતરું બૂતરું નથી આવ્યું?
અડધી રાતે કોણ હોય? મહેમાન હોય, બીજા કોણ હોય કો?
હા,
અલ્યા અડધી રાતે મહેમાન હોય?
હા, અડધી રાતે આવીને મહેમાન કહેવાય, બીજા ચેવો કો?
કોણ છે પણ તમે મહેમાન કોણ? પણ
હા, માસું ખુલે તો કહો ને, પગ ભાળો ને મને.
મારી વાંક બગાડી પડી લે આવા મહેમાન ક્યાં છે?
ભગત તો પૂરેપૂરા ઉજાગરામ છે.
અલ્યા ક્યાં મહેમાન છો તમે અત્યારે અડધી રાતના?
હા, મહેમાન અમી અમને ભૂલી ગયા તમે?
અરે અરે આ તો દોલબા છે.
હવે
રાવો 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 રા દોલબા, આવો રાવો રા.
ઓળખ્યો ના ઓળખ્યો ને?
હા કયો ભીખલો? અલ્યા આવતો રે આવતો રે આવતો રે આવતો રે આવતો રે,
હા,
ઘણો ટાઈમ થઈ ગયો, ખૂબ ખૂબ ટાઈમ થયો.
ઘણો ટાઈમ થઈ ગયો. તમે તો બડું બે વાર. ભગત,
એ એ એ
એ છોકર રહેવા દે, અડધી રાતે તો નથી ઓળખતો ને.
બતાવ બતાવ બતાવ. લાજુ નથી ને?
મારા પર આ તારા છોકરા કેનો છોકરું છે આ? હું તમે કેમ લીધા આયા લકુંદરું ને?
હા, વાહે થઈ ગયું છે.
વાયા થઈ ગયો તો
કેનું છે આ લકુંદરું? તમારો છોકરો છે?
હવે
એવું છે એમ?
હવે ઢુલિયા બુલિયા ઢાળો કે એમ ભારે છે આમ ના મમ્મી તો.
પૂછતાય નથી મહેમાન ને મારા બેટા.
હવે મહેમાન આયા છે, પૂછતા નથી. અમે તો કેટલી આશા હતી.
હા,
અલ્યા અમને ખાટલા ધાવા આ પાણી કરાવવા. બેહો બેહો બેહો, આ બેહો, બીજો હું ખાટલો લાવું, બેહો.
બેહો તારા દોલબા.
એ એ છોકરા તો બેસી
લ્યો.
અરે દોલાબા તમે આમ કા આવતા રહો ને?
ના રેડી થયો.
એટલે આવતા રહો મારા ભાઈ બંધ, તમે ભોળું તમે આવા આવતા રહો.
ઓ હાર ભગત બેહો ને થાય છે.
એટલે આ ગોદરું પાથરવા છે પાથરવા કેટલા દાડે મારા ઘરે મહેમાન આયા, તમે ભોળવા તો બે વર્ષ છે તમને આયા ના.
ના ના બેહો બેહો, ખૂબ ટાઈમ થઈ ગયો ભગત.
હવે
અને ઉડે ફેરે તમે તો સારા આવો તો રાત ના આવો તો ભોળું શું મહેમાન ગતિ એ કરે તમે કરતો.
હવે અમારે મારે બધું શું છે એવું?
આય આવતા રહો આવતા રહો, આય આવતા રહો આવતા રહો આવતા રહો.
થોડું તમે અમારે રાત ના સાંભળો છો.
ના હવે ખાસ બે તું છોકરા બેસી તું.
દલા કામ કા આવતા રહો.
હા બે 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 બા બે.
લાવો આ ગોદરું પાથરું પર ઊભા થો ઊભા થો
ના ના રેડી છે.
ના ના હવે સાલ
તમે, એટલે ઊભા થો.
બે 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 બે.
બેહો બેહો સાલ છે થોડો.
અમે આયા હતા માર્કેટમાં.
માર્કેટમાં તો તો ખૂબ બધા આયડા લઈને આયા છો.
હવે આયા હતા મોડો છે પણ કીધું લાવો હવે ઘણા ટાઈમ થઈ ગયો છે ભગત દઈ દાતામાં.
કેટલા બોરી આયડા વેચ્યા?
હવે અમારે આ મારા ભાઈને ચાળી બોરી, હવે અમારે ચાળી બોરી છે અને આને એસી બોરી આને છે.
ચાલીસ બોરી છે એમ? કેવું છે? એસી બોરી છે એમ ને?
હમ
તો તો હારા છે.
હારા ઓણ સીઝન હારી છે.
આ ભગત મોસો હાસી છે,
તમારે હાઠ બોરી ના એને તરી બોરી એમ ને? હારા છે.
એસી એસી
એસી એસી
એસી છે એમ ને?
એસી છે, હવે એસી છે.
હોવે
હવે એટલે પણ હવે થોડુંક ઓછું વપરાય છે.
હમ
આ મોસો હાસી છે,
એટલે આ ત્યાં લકુંદરું છે છે એટલે તમારે આ તો મોસું તો હાથી છે ને તાર.
હરકે રે છોકરા.
હાસી લાગતી નહીં.
આમ દોહા આમ દો એમ ખાલી ધોળા એમને એમ નથી આયા.
ક્યાં આયા છે ધોળા આવી?
હા તો હજ તો બકાતું હજી નાનો છોકરો છે, કોણો છે.
તને ખબર ના પડે, સાનો માનો બેસ ને.
ભગત તો લુખા છે.
એટલે આ લુખા નથી આયરા તો પૈસા આમ દઉં તું ખાલી આમ દોઈ તો પૈસા કેટલા છે દોઈ.
ક્યાં રહ્યા? એ હોય
તારે તારા ખીચામાં છે કઈ રૂપિયો?
તે દેખાતું નહીં.
તારે ખીચામાં એમ તો રાખ હતા ઘંટિયા હતા પણ. ચલા બા
શું કહો?
કેમ આયા છો તમે હવે અહીં?
હવે આયા તમે બધું માર્કેટમાં હવે મારું થઈ ગયું મોડું ઘણું. હવે કીધું લાવો તાર કરશન ભાઈ ની થા મહેમાન ગતિ કર્યા રહે છે પડ્યા રહે છે.
હાર તારે હું સા પાણી કરાવું પછી મારે જ આવું છે ભજનમ.
ત્યાં અમે તો હવે તમે કન આયા હતા તમે ક્યાં બદનામ દાશો તાર?
રોટલા બીજા ખાઈને આયા છો કે?
ના ના ગાતા નહીં, પણ અમાર ભાઈ છે ને ઓલો
અહીંયા અમે અત્યારે માર્કેટમાં તો એને ફોન આવ્યો હતો, એને ભાઈબંધ થાય ને.
એટલે પણ માર્કેટમાં જમવાનું હોય આટલું મોડું મોડું રખાય, ખાઈ ના રહેવું પડે
ના એટલે અમારે અમે આયા હતા, અમારે ફોન આવી ગયો હતો કે અહીં ભાઈબંધ છે પાકા પાકા મિત્ર થાય એટલે કે ના કે એની ભેમલા ની અમે રોટલા ખાવા છે.
એવું છે એમ?
તો કીધું હેડો અમારી રોટલા ખાય છે.
તો હેડો
તમારા ભાઈ તૈયાર કરીને મિલ્યા છે.
હવે તો અમારી બનાવવું પડે
ના રોટલા તમે ભેમલા ની ખાય છે, પર કોણ ફોન કર્યો પર ખોટું તમારું બગાડો ને એનું બગાડવું.
એવું છે એમ?
હોવે હમ
તમે કીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તો હેડો થા મેકા ઉપર સાત પીતા તો હારું.
હા સાપ સાપ આવો બરોબર તારો.
એટલે છોકરા સાપ મેક નહીં પરો. હા ભજન આમ દાવાનું છે.
હમ
એક ભાઈનો ફોન આવવાનો હતો એટલે ફોન આવે એટલે હું જાઉં. હજી થોડાક વાર છે, ટાઈમ હવે થાય દસક વાગે એટલે હું જાઉં.
હમ એવું એમ ને?
હોવે ભજન ચાલુ, ભજન આપણે સગના નહીં હશે.
ચા ભજન ચા ની રાખ્યા છે? સગના ની છે એમ ને?
હોવે એટલે આપણે ગામમાં તમે ઓળખતા હોય તો
હોવે એ અમારે ઓ
ઓ ઓલા પેલા હતા એ.
અમાર ભાઈનો છોકરો.
હોવે, તમારા ભાઈ છોકરો ને?
હોવે હોવે.
હોવે, એ છે ને ભજન રાખ્યા છે.
અહીંયા એટલે અહીંયા ને શું કે વાસ્તુ રાખ્યું છે.
એવું છે એમ ને?
હોવે.
હાર હમ લ્યો પોની એની એ.
અહીંયા ને કોઈ સારું મકાન બકાન મસ્ત બનાવે છે ને, એટલે
તો તા વાગેરું એ થશે ને.
હોવે હોવે.
વાસ્તુ રાખ્યું ને બધું જમણવાર હતો ને બધું હતો, તારી ભજન રાખ્યા.
હવે લાવો તાર સાલ, લાવો તાર પીને હવે હેડા તારે.
હા સા એટલે છોકરા કેટલા રહ્યો સાલીને આવ્યો કે ને?
આયો.
આય આય આય.
હા, બધા છોકરાને ખોટો હેરાન કર્યો હતો રાતના ઉઠાડીને.
એ ખૂબ ખૂબ હેરાન કર્યો હો ભાઈ. આ કરશન તો આપણે શેઠથી આવા ના આવા રહ્યા ખૂબ.
અલ્યા શું ઉકાળો મીચે સાર નતો કીધો?
દૂધ નતું.
અરે સાલે.
અલ્યા દૂધ તો પડા બકરી ના ધુવે પરી, બકરી આપણે વાળા ઊભી જ દુવે જ પરી.
આવું ને સાલે ભગત અડધી રાતે સાલે આવ.
બકરી કોક સોરી ગયો.
અલ્યા હા રોજ ચાલ છે હવે, અત્યારે દૂધ દે દે ભરાવી જ પરો એટલે.
બસ બસ લે. આ છોકરા ના લે છોકરા.
ભેગી ભેગી.
હે લ્યા, ખાંડ લાખી ગોળ.
હાકર
હાકર ક્યાં લાવ્યો તારી?
હાકર પડી હતી.
कहां से आते हैं?
સાનો વાનો પીરે ને તારે છે જરૂર.
હોવે તારે છે અહીંયા.
આમાં તો હાકરે નહીં, ગોળે નહીં કે ખાડે નહીં.
હા,
જે હોય પીરે ને.
જબર કરંટ બનાવે છે છોકરા દાદો, કારીગર થઈ ગયો છે.
કારીગર છું ને તાર.
ક્યાં તાર ભાઈ કઈ શીખો કે?
હવે તારે અમે ભગત દાશે તારે અમે હવે મોડ થાય ના.
લે બેહો બેહો, રોટલા બીજા બનાવવા પરા.
હવે અમે કીધા છે ને કે તમારી રોટલા ખાઈને આપે ત્યાં છે તમારી ખાઈને જાય છે ભાઈ.
અલ્યા હારું આ હાટ જતા રહે તો અમે આખા દાડો મારો બગાડ નાખ્યો, હોંક બગાડી પડી. કેવો હોંકમાં ચેવો છે જો તો મસ્ત ને. એમાં આ છોકરું મારા કન થોડાક પૈસા હતા એ લઈને જતું રહ્યું મારું હારું. આમાં ના આવતો હોય સારું આવા મહેમાન. આ રાતની અડધી રાત આ તો દોલો બાયા છે. હવે શું કહું એના મોઢે ના કાવા મારે આગળ કોઈ દાડે ધોતો જ નથી મારે અહીં.
એ ભગત અમે રાખ્યો
આમાં શું કરવાના મારે?
આવો ભગત, આમ ફરો શું છે, એકલા એકલા બોલો છો?
શું એકલા એકલા વાતો કરો છો?
હવે અમે ના તાર.
અલ્યા કાંઈ નહીં, બેહો બેહો યાર ઘડીક
હવે અમે જવા ને અમારે
ના ના,
ઘડીક
મોડ થાય.
હવે
બેહો. ચાર આયા પણ તમે આવશો ચાર વળે.
ના હવે અમારે રોટલા તૈયાર થઈ ગયા છે.
હા
અમારે ફેમલો વાટ દઈને બેઠો છે.
ભેમલો વાટ જોઈ રહ્યો છે. ચાર ને ફોન ઉપર ફોન આવેલા છે.
હા હા હેડો તમે મેકવા આવો દાપાવ હેડો.
ના ના, તમે રહેવા દો ને ફૂલ, અમે હેડે અહીંયા.
અલ્યા હેડો હેડો, હું દાપાવ મેકાવો હેડો હેડો.
ના ના, ફૂલ રહેવા દો, રહેવા દો.
એટલે હું દાપાવ મેકાવો હેડો ને તમે.
ખોટા હેરાન કર્યા.
તો ઘણી લાજી પણ શું કઈ નામ જ ના લીધું ને કે રોટલા ખાઈ ને રોટલા તો ખૂબ ભૂખ લાગી હતી. આ છોકરો હવારનો ભૂસ્યો છે કરશે શું? નામ જ ના લીધું કે તું આપણે કેટલું કીધું કે રોટલા ખાવા પણ નામ જ લેતા નથી.
ગામમાં ખોટું નામ છે આનું.
હવે ખોટું નામ છે ભાઈ. હેડો હેડો ભેમલો છે ને શું ચિંતા કરે, હેડો આપણે હેડો હેડો તારે અમે હેડો.
આ મારો હારો ખોટો છે. હેડો તારા, હવે અમે જાય. રામ રામ
એ રામ રામ
એ રામ રામ રાધો
રામ રામ, અમે જાય તારા.
રાધો રાધો.
હા, નકે તારા હવે હા, કતું ના આવો.
હવે આવતા બાર મહિને આવજો.
લ્યો રામ રામ. હવે તો હુઈ તો અમે તમારી વાંક બગાડી, તમારી વાંક
રામ રામ. હવે કોક દાડા માર્કેટમાં આવો તો વળી આવજો વેચવા.
એ હેડો દોલાબા,
બગાડી અમે ખૂબ ખૂબ અમને દુઃખ લાગ્યું છે. પણ હવે આ ના ના હવે તો હશે ભાઈ હુઈ જા હવે.
એટલે મારે હજી ભજન રમત આવું છે, કાંઈ હું નથી હવે. મારે ભજન હમણાં આવું તો બધું રોટલા
હેડો.
ના ના.
અમાર અમાર મોડ થાય.
બીજા ખવડાવો તે બધું કરો.
હેડો દોલાબા.
એટલે આ સારું કર્યું આ કાશ જ્યાંથી મને અમે હોંકાવતી તેવા હોંકવા દે. હા મહેમાન આવે તો મારો બેટો મારી રાત આખી બગાડે. હવે હું જાઉં ભજન ભજન કાંઈ નથી કરવાનું, હોંકવા દે મને.
આપણે તો લાવા ઓલા કરશન ભગત આપણે રોટલા ખવડાય નથી, પણ મારા ભાઈ ના રે ઓલો ભેમલો, ઈ બાપ ઈ તમારે રોટલા ખવડાવી દેશે આપણે બધાને.
હા હા ઓવે તેમ એવું છે એમ?
હોય ઈ તો બાપ ઈ તમને કોણ અડધી રાતે ખાવો હોય ને એ બધું લઈને આલી દે તમને, એવો માણસ ઈ ભાઈ.
હા, એ આખા દાડાનો ભૂસ્યો ને ભૂસ્યો છે છોકરો, એને પૂછ.
એ હવે તો હેડાતું નહીં મારાથી.
હાજી હાટણે.
આ તો ભૂખાતો તો ઈ ભેમો.
અરે
હા
અલે તું તો ભીખલો રાખશો.
હા તો પાડ.
અલે પાંચ વર્ષ ભેગો થયો તું તો, પાંચ વર્ષ શું કરતો તો?
ભેમા, અલ્યા મારો કલેરો શું કે કીધું બધા.
હું કઈ ગયો, કઈ ખાય છે કે ને?
અલ્યા ખાવાનું તો ઘણું ખાવાનું કે બુડા.
આ તો દોલોબા નથી?
અઈ ઓળશે
ઓહો દોલોબા, હારો હારો.
હવે ભેમ આમી છે. હવે આમાં તો તમે ક્યાં ઓળખો જ છો?
તમે પણ ઘણો સમય થઈ જાવ, તમને ખૂબ ટાઈમ થઈ જાય, ખૂબ ટાઈમ થઈ ગયો.
તારે ખૂબ આપણે તો ભેગા છે ને, ખૂબ ટાઈમ છે.
ખાસા ટાઈમે ભેગા છે આપણે.
હવે ચમ તે આટણે એક વાગ્યો પર આવે તો?
જાતા માર્કેટમાં આઈડા વેચવા જતા, તી ભીડ ખૂબ હતી ને એમાં મોડું થઈ ગયું.
હા, ઓહો
તી કીધું તારી યાદ આવી, કીધું લાઈન ફેમલા હમણાં આટો મારતા હવે ભેગા ભેગો.
એમ, ઓહો આટણે ટાળે ને કટાણે.
ડાયરેક્ટ તમારી આયા છો. ઓવે ઓવે અમે કીધું દાતા હોય.
તા મી ને વરસાદ નું કઈ
હા, નજીક ના હોય કાંઈ મીન મહેમાન છે હોય કો વગર પૂછે આયા.
હા એ ખરમાં હા હા એમ તો વાંધો વાંધો નહીં, હેડ હેડ.
આયા ને જાય એમાં કઈ હોય કે નથી.
પાણી પણ મારે વાળવા જવાનું છે ને મારું.
કોણે ચાલુ કર્યું એમ તે તારો બેટો
હવે
રોટલાનું કો તારે હડો કો.
હડાઈ તો કમ.
આ શું કસર પસર કરો છો? હે
એટલે કાંઈ નહીં.
હવે તમે સમજી જાઓ તો સારો, તો તમને ચમચમ કેવું મારે કહો.
શું હશે એવું મારે કહો તો ખબર પડે ને.
પણ તમે હવે અડધી રાતે તમને હેરાન કરવા ને અમારે એવું છે મારે બડો.
ઓહો રોટલાનું જ કઈ નથી ને એવું.
હવે રોટલાનું કેવું છે.
મારું બેટો ટાણન કટાણા વણે ચમ ચમ ખરો હોય. અરે ડોશી કદિયાળી છે, પણ એ ભરવાનું છે ને. અરે આયા છે ટાળે કટાણે, શું કરશું? ધડક કહું તો ખરી, ખાલી ખાલી આયા ને. હે
હા
હો
તમને જીન ગોટા શાક ને બધું મસ્ત મસ્ત બનાવી ખરો, બત્રી ભોજન. હા હા હા, પણ ભડું હે
હું નતા કહેતા.
તમારે તો ખાસ છે.
હા
થોડીક
હમ
આપડે ભગત ને નહીં જાય સારું છે.
સારું સારું ખાવાનું મળશે.
બત્રી વાતેલો કીધું કે નહીં આવ્યા
લે લે લે.
આ તો હારા છે, આ તો હારા
હમ હા તો તમે નહીં ભાઈ બનશે.
મેળાઈ ગયો.
બરાબર.
ભૂખ જબર લાગી છે એટલે હું તો ગોટા જ ખાઈશ.
ખૂબ બધા આટલા આટલા દબાઈ આજનું ને આખા દાડાનું હાટું વાળી ઉતાર.
હા, એટલા એટલા ખાઈ દઈશ. હા, ખાઈ દેવાના. હેડો.
ભાઈ બંધ જબર છે, બળુકો છે, ખવડાવશે આપણને ખૂબ બધું.
હોવે
તમારો ભાઈબંધ છે?
તાર પછી
આજ તો મજા પડી જવાની છે, ગોટા ખાવા મળવાના છે કેટલા દાડા પછી. આ તો બાર વાગ્યા છે, ચાર નો પૂછ્યો છું હું અહીંયા વાજે ડુહો વાજે.
હડો તાર હવે રોટલા ખાઈ હડો તાર.
હડો.
હડો ભેમ હડો.
એ બરોબર.
કેમ આવ્યો
હા
કોકનો આવલ લાગે ફોન.
એવું છે એમ હાલત.
એડવાન્સ તાર એડવાન્સ તાર ફોન આવ્યો.
હેડ વન ટાઈમ થઈને
ઓહો હારું હેડ, હું પહોંચ્યો જ બસ.
ઘડે કરીને કરી તો સારું હતું.
હા હા
કરે ને
અલ્યા બોરવાળાનો ફોન આવ્યો, પાણી મળ્યું છે, લાવવું પડશે મારે હવે.
ચાનો ફોન હતો? હા
એ હવે ભેમા
હવે તો
રોટલાનું તો હવે મારું ક્યાંક બીજે શેઠ ના થાય તમારે.
અમારે તો ઉડા હું એક તને ઓળખું છું બીજા
મોડું હવે મારું એક ટાણા વાળું છું, મારે મોડું થાય તો ઓલા શેઠ લોહી બીજા ફોન ઉપર ફોન કરવા ચાર નો આદુ તમે હોતો હોતો આવ્યો છે.
ઉડા અમારે તો એટલી ભૂખ નથી, તે કીધું એમાં હા વધારે ભૂખ લાગી પડી.
હવે અમે તો કરશે શું તારે?
અરે પણ હું તમને બત્રી ભોજન ખરો એમ કરો ને કાલી રાખ. અત્યારે મારે પાણી વાળો તો આવો ને. હા ના
કાલે ચા મને શોખ છે ઘડીએ ઘડીએ આવવાનો. હા રોડો તો આમ ક્યાં આપણે નવરા થા આયા ભેગા થી કાલે ખાવા
એ વાત હાથી તમારી કઈ ખોટી નથી હો.
તો પછી
તો શું કરશે હવે?
હવે કા કરા તાર હવે આ તો પાણી આવી શું કર્યું? આ તો રાશા આપણને વધવા થઈ
ભેમા તાર અમે હવે જાઓ તાર હવે રોટલાનો તમે કઈ ના કર્યો.
એટલે બરો મારે તો શેઠ ના થાય, હું લખાન ફોન કરું.
હમ
આ નંબર લે લખાણો જ છે ને.
લખો છે કે પણ લુખો બતાવે છે એકલો.
લુખો આ આ છોકરો ભણેલ છે અમારે.
લુખો તું ભણેલ છે લે,
હવે
ઓલા લખો જ લખેલ છે.
લખો જ છે ને.
હા આ
હા જો
હા હા
દોહન નહીં આવડતું મસ્ત મસ્ત.
રિંગ દાયરી તો.
કઈ કરતા મેળા આવે ભૂખલાજી આખા દાડાના ભૂસ્યા છે.
હા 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 હજી ઉપાડ્યો ને આણે તો. બરો બીજી રિંગ કરું.
આમ કરી કરીને તો અડધું ફૂકવી ના શું છે.
લાયરી આ તો. ઓહ મારો બેટો,
આ ઉપાડશે કામ કરી કે ગપ મારશે?
ડોલા બા માર તો ઓંજડાય બાઈ નીકળી આવે.
એમ કરો તમે ને હું એને ઘરે તમે ભાલ્યું છે, ઘણો સમય થઈ ગયો ભાલ્યું ને, ફોન તો ઉપાડતા નથી.
ના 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 ઘર નથી પાલ્યું, ખૂબ ટાઈમ છે. અમે શેઠ વાહવા વરસ થઈ ગયા.
એની આગળ ને એટલે એક લેબડો આવશે,
હા
હા
થોડાક આગળ બોયડી છે હુકી થડવાળી, ઓળખો ને દો તો કાંટા હશે પડ્યા દેશે.
હા હા હોવે
પછી થોડાક આગળ મોટો પેપડો છે, ખૂબ મોટો, માથે ભમરીયામાં બેઠા છે, અને એ પેપડો વળી જવાનો.
હમ હા એટલે એ પેપડે વળી જવાનું, પછી હજી થોડુંક જવાનું.
અને થોડાક મોરે તો હવે થુરિયા ઉભા જ છે, અહીંયા તેનું ઘર છે.
પછી આગળ હજી જવાનું.
ના અહીંયા તેનું ઘર છે બાજુમાં જ
તને યાદ રહેશે?
આને આખો નકશો આલ્યા પર અમારે.
મને તો યાદ નહીં રે.
હેડો
શું શું કરશે?
રહેશે ને યાદ. તો મારે મોડ થાય ઓલો પાણી વાળા ને હવે હો આવો તું અને મળો ફેરી વાર.
આવો રહેશે રહેશે. હા આવજો આવજો તમે.
ચલો ભાઈ, સારું મારા પાણી વાળા નહીં ક્યાં જો મારો.
આમ કરીને થેતરીને દાંત વળ્યો છે. શું તમે રોટલા તમે ભાઈબંધ ભાઈબંધ કરતા હતા, આ ભાઈબંધ વાળી કરી તો અડધી રાતે જાય ને મહેમાન હાસવે નહીં, મહેમાન કેવરાય. આ મહેમાન ના કેવરાય.
હા તો હેડો તારે.
એ મારાથી તો હેડાય એમ નહીં હવે.
છોકરા હેડ હવે આ તો પહોંચે હવે તો હવે તો હેડ હવે પહોંચે.
હે હવે ભૂખ લાગી છે.
હવે રાતો તો રહેશે હવે કઈ ઓળખતા તો છો ને.
આ આઈ તો ડોલાબા
એ હવે તો એક બે વાગવા શું કરશે?
ચાર રોટલા ભાવ આવે તો મને.
હા હા ભઈલા બા ભેમલો કહેતો કે બાવળ છે ને.
હા અરે બોયડી તો
હા બાવાળે છે.
એ આ બોયડી આવી
ચાર ના
હા
એટલે હવે
રવડાયા છે આણે તો
હેઠે કાંટા પડ્યા છે.
હવે કાંટા પડ્યા.
ગાડી હળી મત કરીને હેડે આગળ હેડે આગળ.
હવે હેડો.
મારો હારો લખોંદરું છે આ તો.
હે આ દાળી કહેતા હતી કે બીજી?
હા હવે એ જ જાળી ઓલો કડો રહ્યો ભાઈ, ઓલો કડો રહ્યો હવે આગળ હેડો હવે.
હવે તો આપણે રેડી ગયા હતા. એટલે આ હું હાર્યું ઘર છે ને?
હા એ તો કડો. હા રહ્યો.
ના તો એ ઓળખો તો છે ને. એ એ છોકરા તો ઊંચા ઓળખે છે.
આને કે હમણાં કૂતરી બીજી વહે પડશે.
તે સીધા અંદર ઉતરી વાયા થઈ જાય છે પાછી.
હાર્યું છે હો.
મને વેમ લાગે મારો બેટો તો હું ભલે ગયા તો પણ ભૂલી ગયો.
અરે
પાંચ વાર હે આવ્યો છે ને પૂછી મારી નાખે. બે ઠકણા તો રખડાયા છે ને ત્રીજી ઠકણા છે.
લાગતું જ નહીં કાંઈ રખડા આવો, ઘર તો એરું જ લાગે.
હું રખડાયું લાગે. હાડો તો હાડો.
હડો હડો.
મને મારો બેટો વેમ ચમ લાગે છે? હે ઘર તો બીજાનું નથી ને, હવાના શેઠ રખડાયા છે.
આ ઈયાનું છે.
હેડો હું રોટલા ખવડાવું, રોટલા બે ઠકણા લઈ ગયો, ત્રીજી ઠકણા છે. શું કરશો કો?
ના ના ઈયાનું જ છે લાગે. હડો ને ગુડો, હડો હડો. ગુડું ક્યાં
હવે રાતના તો આટણે તો કોણ ઉઠશે ક્યાંથી?
ઓઘો તો હાલ છે, ખાવાના હાલત ખાય ને. હેડો હવે.
એ પણ હવે તો બા આખા દાડો ના રાત ચમ ચમ થાશે મારો બેટો તો ખૂબ હેડીએ કહેતો ને ખૂબ થાક લાગ્યો છે. એ હું બેઠો તો તમે કહેતા હો તો
અલે હેડો હેડો ગુડું, શું આમ કરો? કઈ જ્યારે થાક ના લાગે. હેડો હું ગન હડો.
એ પણ વાત હાથી તો આખો દાડો ના રાતથી.
પકડે તાય આ પકડ, દુહાન પકડ, પહોંચી જાવ તો આ થોડું થઈ ગયું. આ તો બોલો ઓ માણા.
એ ચિયા દો ચાલ આયા.
અરે નથી ઓળખતા શું મૂળું તમે?
એ આ શું કરવા આયા તમે?
મારા કાકા ચમ હેરાન કરો છો? નથી ઓળખતા બુડું? હાવ હાવ કરો તમે.
ચિયા ગામના?
તનવાઈ ના તો પછી
એ હોય એમ? હા, શું કરવા આયા?
હવે તો મને હાથું કહો,
આ ભેમને આપણ મિલ્યા છે
તમારે ભાઈ નાનો ભાઈ રહ્યો ને ભેમલો, ઈયને અમે મેલ્યા છે એવી દાતો તો પાણી વાળવા.
હોવે
અને હવે અમારે થઈ ગયું મોડું ખૂબ, એટલે એ કે દાદુ અને રોટલા બોટલા ખવડાવે છે.
હોવે, એને રાતે પાણી છે. હા, રોટલા તો અત્યારે અમે ગાધા વગર વાંચા ડોસી જીમાડવા હશે તો તમને શું રોટલા ખવડાવવા?
એટલે તારે
હલવાયા.
એ હવે
એ
ચલાવા
હવે તમારાથી
એ તે તો રખડાયા રખડાયા આખા દાડાને રખડાયા.
મેં ક્યાં રખડાયા છે બુડો?
હું અહીંયા ભેગો ના આવરાય, ના અહીંયા ભેગો અવરાતો છે.
હેડો, આપણે અહીંયા ભેગું નહીં આવું.
એટલે એ મહેમાન, આમ આવો, આમ આવો, આમ તમે.
આ છોકરો આ છોકરો ભૂસ્યો છો, આ છોકરો ભૂસ્યો છો, ભૂસ્યો આખા દાડાનો.
એટલે બેહો બેહો, પણ પાણી બીજું તો પીઓ, રોટલાની વાત તો પાસે કરા. બેહો.
બેહો હવે ઉતરે છે હવે.
એટલે બટે પાણી લેતા બહાર.
બેહો ચલાવા.
એ તારે હું તો ખૂબ થાક્યો.
બેહો.
બેહો દે એટલે આપણને મારા
અમે તો તમારે ખૂબ આશા આયા હતા, જેમ જેમ કરશે કહો હવે.
તમારે થોડું વહેલો મને ફોન કરવો પડે ને, તમે રોટલા ખાધા વગર હોય તો.
એટલે આમાં એવું શું છે કે અમે પેલા જાતા કરશન નહીં એમ હવે, એટલે કરશન કે રોટલામાં તો ખૂબ બચ્યા, ખૂબ એટલે ખૂબ બચ્યા.
હા, એ હોતે. હા
બાપડા ભજનમાં જાવ તું તો કે તમે રોટલા હું કરી ના હું, પણ અમે કીધું ના, અમે એક ના બે સાથ નહીં.
હા,
એ કીધું અમે પણ આ રહ્યો ને આ રહ્યો ને એ કે અમારા ભાઈબંધ પાકો ભાઈબંધ છે, અને કે લાવ હું ભેમલા ની તમને ખવડાવી દઈશ.
તમારે થાવું પડે ને, આટલા સુધી પૂછી ના રહેવાય ને. હા,
આ ભેમલો એ બોલો, તમારો ભાઈ ભેમલો એને પાણી વાળો તો દોડ્યો છે.
હવે એને બચારા પાણી છે, એ પાણી વાળવા ગયો છે.
હવે પાણી વાળો છો ને હવે તા શું કરશે કહો?
તમારે ભોળું આટણ આવતી રખડાય નહીં, શું કામ કરતા હતા તમે?
હવે મેં આયા તો માર્કેટમાં.
એવું હતું એમ?
હવે આજ હરાજી આવી હતી મોડી, એટલે અમે પછી એમ કરતા કરતા કોણ મોડું થઈ ગયું ઘણું.
હા, એવું એમ.
હવે હવાના વહેલા નીકળ્યા અમે તો
એ માર્કેટમાં શું કરો તમે?
હા તો મહેમાન, હું તો થાચો બેહી બેહીને, હેડી હેડીને થાચો ને બેહી બેહીને થાચો ઉપદ્રવ.
માર્કેટમાં શું કામ કરો?
માર્કેટમાં. આઈડા વેસવા આયા.
એવું એમ
હવે આઈડા વેસવા આયા.
બે હાથ નહીં હવે તો.
કે બોરિયું પાડતા હતા રાત?
ના ના, આઈડા વેસવા આયા.
આ તો ચમ બોરિયું પડે એવો લાગે તમારે?
ના, એ મારો ભત્રીજો છે.
એવું એમ?
હવે
નકે ચા હોય જ કે બાર અમે મજૂરી ગોતરા.
ના ના, એવું નથી.
એવું એમ?
હમ
પેલા રોટલાનો ચેક કરાવો ને પછી તમારે ગોતિયાલા બધું.
હવે રોટલાનું કરાવો ને પાછા તમને કંઈક લઈ જાઓ.
એ બા હવે તો પૂછ્યો છું હું જબર હાસુ પૈસા.
પણ બટી તાર માં નથી ઘરે છે, કોણ રોટલા કરશે?
કહેવાનું તો કહેતો નથી, બીજું ને બીજું ત્રણ ત્રણ કરે છે. રોટલાનું કહેવાનું કહેતો નથી. હવે તો આખો દાડો ભૂખ લાગી ખૂબ બધી, કરશે શું?
હે એમ કરો, રોટલા તો અત્યારે કઈ ડૂસી તો કઈ છે નહીં.
હા,
હવે એમ કરો, ખાટલા ઢાળી આલો, સુઈ જવો રાત ત્રણે ત્રણ હવાના વહેલા ચા પીને જાતા રહેજો.
પણ કઈ થાય એમ
ના કશું થાય એમ નથી.
નથી. છોકરાને ખાય એમ કઈ નથી.
છોકરો ખાય મારું બેટું ગોળિયા નથી, ગોળિયા હોતા પણ આ થઈ રહ્યા છે.
છોકરા તારા ભૂજે દાડો છે.
નડો તો હુઈ દઉં હું તો આય નહીં.
બટી પડતો ના હોય આવડા પાછો.
હવાના ઉઠે તને કુરકુરી લાવી સુઈ જા.
હોય તેણે હુઈ રહ્યો, હું ચા ખોણા ખસકામ પડ્યો રહું.
હવે શેની ઊંઘ આવે?
હા તો ચમ ના આવે પડું, ચમ ભૂસા થયો એટલે.
ના, ઊંઘ નહીં આવે. સારું તો હવે તારે બીજું શું તારે પડ્યા રહેશે બીજું શું? વહેલા ઉઠાડતું તારા મને. હવે
હા વહેલા ઉઠાડી છેડો તમને. કેટલા વાગે ઉઠાડો?
વહેલા પાંચ વાગે ઉઠાડતું ને વહેલા ભેગા થા, તા ભેગા થા
ચાર વાગે ઉઠાડું.
થોડું ગાધું નથી, ચાર વાગે શું ઉઠીને કરશે?
કરશે જો ને હવે.
હા લો હેડો, હું ભાઈ હું કોણ તમે?
આ ઓછું બોલતા તો
એટલે અહીં ભોળા મારે છે, જોવે છે.
હવે પછી
એટલે હાલ તમે ચાલો.
ના.
કૂતરા કૂતરા ભોંયથી બોલતા નહીં, હુઈ જાજો.
એ હેડો તો સુઈ જશો.
એ હુઈ જતા હેડો તાર. ઓહો, મારે બેટા છેલ્લા બાર મહિને ધોવલ છે કે નહીં શીખે?
પાડેલા ગુડો મજા મારા બેટા લાગે. કાં હતા એ
મને મારી બેટી ઊંઘ નહીં આવ્યો ભૂસા પેટે.
મારા જ નહીં આવતું.
એ મને ઊંઘ તો નથી આવી, શું કરશે? જીઓ પડ્યો.
યા ભૂખ લાગી છે ને એક તો. આવરો ઊભા જા.
આ પણ મારો અખના નથી પડી રહ્યો હતો.